જૂના તૂટેલાના ખરાબ પર્સને કેવી રીતે નવા બનાવવા એ આઈડિયા તમે જોયો. તો આ એક પર્સ આપણે બનાવ્યું હતું પહેલાં પાર્ટમાં. પછી આ રીતે જે ચૂન્ની હતી એને લપેટીને આ રીતનું હેન્ડલ બનાવીને પર્સનું મેકઓવર કર્યું હતું. પછી આમાં પોમપોમ લેસ અને ડ્રોઈંગ અને કલરિંગ કરીને આનો લુક ચેન્જ કર્યો હતો આપણે. પછી આપણે આ રીતનું લેસ વગેરે નાખી અને આને પણ થોડુંક ચેન્જ કરવાની ટ્રાય કરી હતી અને લાસ્ટ આઈડિયા આ હતો. તો આટલા આપણે પર્સના મેકઓવર જોઈ લીધા છે. તો આનાથી પણ સરસ છે આઈડિયા આ વિડીયામાં હું તમારી સાથે શેર કરીશ. તો સ્ટાર્ટ કરીએ. આ રીતના જે પર્સ હોય, હેન્ડબેગ હોય કે પછી આ રીતની બેકપેક હોય કે પછી ક્રોસ બોડી બેગ હોય કે ક્લચીસ હોય, એને તમે કેવી રીતે એક એક પર્સથી ધરાઈ ગયા હોય ને કેવી રીતે એનો લુક ચેન્જ કરવો ને તે આજે આપણે આ વિડીયામાં જોઈશું. તમે જોઈ શકો છો, આ મારી પાસે એક પર્સ છે, થોડો કલર આનો નીકળી ગયો છે. તો આપણે આનો મેકઓવર કરીશું. કોઈ પણ ફેસ્ટિવલમાં કે કોઈ પણ તમે લગ્ન પ્રસંગમાં આનો સરસ રીતે યુઝ કરી શકો છો. ક્યારેક ક્યારેક શું થાય કે ઉપરનું લેધર થોડું કંઈ નીકળી જાય તો પર્સનો લુક એકદમ બગડી જતો હોય અને આપણે ક્યાંય બહાર પણ ના લઈ જઈ શકીએ. તો કશું કરવાનું નથી, હોટ ગ્લુ લગાવી લીધો છે. આ રીતે રેન્ડમલી તમારી પાસે જે પણ ટેસલ હોય સિલ્ક થ્રેડની, એને તમારે લગાવતું જવાનું છે. આ રીતે આ સાઈડ મેં આ બે કલર યુઝ કર્યા છે, એ જ કલર હું એની અપોઝિટ સાઈડ યુઝ કરીશ અને થોડાક આ રીતના ટેસલ ઘટે એમ હતી તો મિડલમાં મેં આ રીતની જે ગ્રીન કલર જેવી છે એ લેસ અત્યારે અહીંયા મિડલમાં હું લગાવી લઈશ, જેથી કરીને એક તો કલરફુલ આપણું પર્સ પણ બની જશે અને કોઈને પણ ખબર નહીં પડે કે આપણે ટેસલ ઘટી હતી એટલે આનો યુઝ કર્યો છે. પછી બધી ટેસલને આપણે સરખી કરી લેશું, જેટલો વધારાનો પાર્ટ હશે એને આપણે કટ કરી અને પેરેલલ કરી દેશું. તો કંઈક હવે આપણું પર્સ આ રીતનું દેખાય છે. હવે આગળના જે રેસા છે એને પણ આપણે કટ કરી દેશું. એની પહેલાં તમે આ રીતે ફેવિકોલ લગાવી અને બે બાજુ તમે સ્ટીક કરી શકો છો, જેથી કરીને લેસ એની જગ્યાએથી આગળ પાછળ ના થાય. પછી તમારે આ રીતની કોઈ પણ તમારી આગળ લેસ હોય, ગોલ્ડન કલરની મેં લીધી છે કલર કોમ્બિનેશનમાં, તો બસ આ રીતે તમારે લેસને લગાવી લેવાની છે. પણ ધ્યાન એ રાખવાનું છે, કોઈ પણ પર્સને મેકઓવર કરતી વખતે તમારે સરસ રીતે એનું ફિનિશિંગ કરવાનું છે, નહીતર શું થશે કે પર્સ વધારાનું બગડી જશે ગાંઠનું. તો તમારે બધી જ પર્સનું મેકઓવર જ્યારે પણ જૂના પર્સને નવા કરો ને તો સરસ રીતે લેસ ને વગેરે બધું કામ સરસ રીતે કરવાનું છે. તો બંને બાજુ આ રીતે સરસ રીતે લેસને લગાવી લેવાની છે. અહીંયા ફેવિકોલનો પણ તમે યુઝ કરી શકો છો. ફેવિકોલ થોડોક સુકાતા વાર લાગે એટલે મેં આ રીતે તમને હોટ ગ્લુમાં જ હું તમને બધા જ આઈડિયા આપું છું. તો બંને બાજુ સરસ રીતે મેં ચીપકાઈ લીધી છે અને આ છે ફાઇનલ લુક. અને પછી મેં શું કર્યું હતું, જે ટેસલ છે ને નીચે ફેવિકોલ લગાવી લીધો છે, એટલે બધી જ ટેસલ છે ને નીચે ચોંટી ગઈ હતી, એટલે એ જે છે એ એની જગ્યાએથી ટેસલ આગળ પાછળ ના થાય જ્યારે પણ આપણે પર્સ વગેરે ખોલીએ ત્યારે. તો બસ એ જ હતું. અને એવું નથી કે તમારા ઘરમાં કે વસ્તુ જે હોય એનો તમે યુઝ કરો, એવું નથી કે મેં કીધું એ રીતનો યુઝ કરો. તમે આમાં પોમપોમ પણ લગાવી શકો, કોઈ ટેસલવાળી લેસ છે એ પણ લગાવી શકો. નેક્સ્ટ આઈડિયા તમે જોઈ શકો છો, આ રીતનું આપણે બહાર જઈએ થોડા પૈસા અને થોડુંક વસ્તુ નાખવા માટે આ રીતનું ક્રોસ બોડી બેગ આપણે યુઝ કરતા હોઈએ છીએ. આગલા વિડીયોમાં આપણે આ કુર્તીમાંથી મોટાભાગની એમ્બ્રોડરી કટ કરી નાખી હતી, હવે જે બચી છે એને પણ આપણે યુઝ કરી લઈએ. તો આ રીતે બે ભાગ અસ્તર વગેરેનું છે તો એને અસ્તરવાળો પાર્ટ નથી લેવાનો, ખાલી એમ્બ્રોડરીવાળો પાર્ટ લેવાનો છે, કેમ કે અહીંયા જાડી એમ્બ્રોડરી છે. જો પતલી એમ્બ્રોડરી હોય ને તો તમે નીચેનું લાઇનિંગવાળું કપડું પણ સાથે કટ કરી અને ચોંટાડી શકો છો. અહીંયા મેં કીધું એવી રીતે જ્યારે પણ તમે ચોંટાડો તો એને ડબલ વાળું જે સાઈડમાં છે ને ડબલ કરીને ચોંટાડો, જેથી કરીને ફિનિશિંગ સારું આવે અને કટ કર્યો હોય એવો ભાગ પણ દેખાય નહીં. તો બસ આ રીતે આમાં હું ફેવિકોલ લગાડી લઈશ અને ફેવિકોલ લગાડીને આ રીતે તમારે બેવડું પહેલાં વારી અને પછી લગાવવાનું છે, જેથી કરીને શું થાય કે આપણે આ પછી ચોંટાડ્યું છે એવું કોઈને પણ ના ખબર પડે. અને આ રીતે લગાવ્યા પછી થોડોક ભાગ ઘટતો હતો તો મેં બીજી લેસમાંથી આ રીતનો એક કટકો નીકાળી લીધો છે, જેથી કરીને નીચે થોડીક અલગ પેટર્ન બની જાય. તો આ રીતે લગાવ્યા પછી તમારે સાઈડવાળા પાર્ટને આ રીતે તમારે ચોંટાડી દેવાનો છે સરસ રીતે ફિનિશિંગ સાથે. અને પછી તમારે આની ઉપર ચાહો, આપ અંદર તો દેખાય નહીં પણ તોય તમને એવું લાગતું હોય ને તો આની ઉપર પણ તમે કોઈ પણ ગમે એ કપડું લગાવી શકો છો, જેથી કરીને ફિનિશિંગ સારું આવે. તમે જોઈ શકો છો આપણે એમાં થોડુંક ફોલ્ડ કર્યું હતું એટલે કોઈને પણ ખબર ના પડે કે આ આપણે જાતે પર્સ બનાવ્યું છે અને એકદમ લુક ચેન્જ થઈ જાય છે. નવરાત્રિમાં પર્સ તમે કેરી કરી શકો છો, કોઈ પણ ફેસ્ટિવલમાં કરી શકો છો. અને તમે ચાહો તો સ્ટ્રાઇપમાં પણ આ રીતની એમ્બ્રોડરીનું કપડું તમારી પાસે વધારે હોય તો ત્યાં પણ લગાવી શકો છો. અને આખા પર્સમાં પણ તમારે જો એમ્બ્રોડરીનું કપડું લગાવવું હોય, આખું તૂટી ગયું હોય તો હું કહું છું કે આખામાં એમ્બ્રોડરીનું કપડું લગાવી લો. એવી જ રીતે આ તમારી જે ડોટર્સ હોય એના પર્સ હોય તો એકના એક પર્સથી તે શું થાય કે બોર થઈ જતા હોય, તો એમ કે કોઈકનું નવું જોવે તો એને એમ થાય કે મારે પણ નવું લેવું છે. તો થોડું થોડા આઈડિયા તમે અપનાવતા રહો. ક્યારેક આમાં મોતી લગાવી દો, ક્યારેક સ્ટોન લગાવી દો, ક્યારેક મિરર લગાવી દો, ક્યારેક એમ્બ્રોડરી કરી દો, ક્યારેક કલર કરી દો, ક્યારેક જ એની જે હેન્ડ હેન્ડલ હોય છે, જે સ્ટ્રાઇપ હોય છે હેન્ડલની, એમાં પણ કંઈક વસ્તુ લગાવી દો તો શું થાય કે એનો લુક એકદમ ચેન્જ થઈ જાય. જુઓ તમે, બે મિનિટમાં આપણો જે વધારાનો સામાન હતો એ ચોંટાડી દીધો અને સરસ મજાનું પર્સ રેડી થઈ ગયું. આગલા આઈડિયામાં તમે જોયું આગળ પાછળ આ રીતે આપણે લેસ લગાવી હતી અને આ રીતે આમાં પણ પમપમની લેસ અને કલરિંગ કર્યું હતું. તો હવે આની સ્ટ્રાઇપ છે ને એ હું તમને પહેલાં વિડીયામાં બતાવ્યા નહોતા, કેમ કે પછી વિડીયો લાંબો થઈ જાય તો તમને પણ બોરિંગ લાગે. તો આ વિડીયામાં હું કવર કરીશ કે કેવી રીતે તમે કોઈ પણ લેસનો મેકઓવર કરી શકો છો. કોઈ પણ આ રીતની જે જાડા પટ્ટાવાળી લેસ હોય ને એ લેવાની છે, એટલે શું થાય કે આગળ કવર થઈ જાય અને પાછળ પણ પટ્ટો કવર થઈ જાય. નહીંતર શું થાય કે તમારે આગળ અલગ લેસ લગાવવી પડે, પછી પાછળ પાછી એની હોય તો એની પછી બીજી લગાવવી પડે. એના કરતાં કે થોડીક મોટા પટ્ટાવાળી લેસ લ્યો ને તો પાછળનું જે ભાગ છે પટ્ટાનો સ્ટ્રાઇપનો એ પણ કવર થઈ જાય. તો બસ આ રીતે હોટ ગ્લુ કે કોઈ પણ ફેવિકોલ કોઈ પણ ગ્લુ લઈ અને તમારે બંને બાજુ આ રીતે લેસને કવર કરી લેવાનું, લેસથી પૂરા પટ્ટાને કવર કરી લેવાનો છે. અને બસ આમાં કશું જ કરવાનું તો ક્યાંય સાંધા આવતા નથી, કાંઈ આવતું નથી. સે લેસને તમારે બધી જગ્યાએ સરખી લગાવવાની છે. આમાં કોઈ ટ્રીક એન્ડ ટિપ્સ નથી કે જે તમારી સાથે હું શેર કરું, બસ એકદમ સિમ્પલ આઈડિયા છે. ખાલી તમારે પટ્ટાને કવર કરવાનો છે અને તમે જોઈ શકો છો આવી તો બહુ બધી લેસ આપણા પાસે હેન્ડબેગ હોય છે જેના જે આ ખભે રાખવાની જે સ્ટ્રાઇપ હોય છે ને એ ખરાબ થઈ ગઈ હોય છે, તો એમાં તમે આઈડિયા કરી શકો છો. આટલા આઈડિયા આપ્યા, હજુ મારા ઘર મારા માઇન્ડમાં બહુ બધા ઓલ્ડ પર્સ હોય એને ન્યૂ કરવાના આઈડિયા છે. જો તમે ચાહો તો હું પાર્ટ થ્રી પણ બનાવી શકું છું. તો આ રીતે તમે જોઈ શકો. અને હા, તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઇક કરી દો, લાઇક કરવાનું ભૂલી જાઓ છો, અને વિડીયો મારો શેર કરો ક્યાં જ્યાં પણ તમારે શેર કરવો હોય ત્યાં. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આ રીતનું એક પર્સ છે, આપણે સૂયો લીધો છે, એમાં ઊન લગાવી લેશું. કોઈ પણ તમે થ્રેડ પણ બીજી કોઈ પણ દોરો લઈ શકો છો. અહીંયા બસ આ રીતે આપણે ગુજરાતી છીએ તો મોટા ભાગે આપણને આવી સિમ્પલ એમ્બ્રોડરી તો આવડતી જ હોય છે, તો આમાં કશું મારે જે ડિસ્ક્રાઈબ કરવાની જરૂર નથી. બસ જે રીતે વિડીયામાં દેખાય છે એવી રીતે તમારે આ કરી લેવાની છે. મારા કરતાં પણ સરસ તમને એમ્બ્રોડરી આવડતી હોય તો તમારે બીજું પણ તમે કંઈક કરી શકો છો. જે ભાગમાં પર્સ તૂટી ગયું એની ઉપર આને તમારે કરી લેવાનું છે, યા જે ભાગમાં ખરાબ થઈ ગયું હોય એ જગ્યાએ તમારે બસ ખાલી કવર કરવાનું છે આ રીતની એમ્બ્રોડરી કરીને. તો અહીંયા મેં પાંચ છ ફ્લાવર બનાવી લીધા છે અને આપણા પર્સનો એકદમ લુક ચેન્જ થઈ ગયો છે. તો આ હતા આજના એ પાર્ટ વનના જે પર્સ મેકઓવર વિડીયા. જો આમાંથી કયો આઈડિયા તમને વધારે પસંદ આવ્યો એ વધારે કમેન્ટ કરજો, અને જો વિડીયો ગમતો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા જ સરસ મજાના વિડીયો સાથે, જે તમે કબાડ ગણી ભંગાર ગણી ફેંકી દેતા હોય એમાંથી જ હું નવી નવી વસ્તુ બનાવી તમારી સાથે શેર કરું છું.